તો દિલ્હી બ્લાસ્ટ કેસની તપાસમાં NFSU વાનનો ઉપયોગ કરાયો છે. NFSUએ ડિઝાઇન કરેલી ફોરેન્સિક વાનનો ઉપયોગ કરાય છે. બ્લાસ્ટના ઇન્વેસ્ટિગેશન માટે આ વાન ઘટના સ્થળે પહોંચી હતી. ફોરેન્સિક ઇન્વેસ્ટિગેશન વાન સાથે પહોંચી હતી. વાન નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીએ ડિઝાઇન કરી છે. આ વાનમાં સોળ પ્રકારની ટેકનોલોજી છે. વાનમાં એક્સપ્લોઝિવ ડિટેન્શન કીટ પણ તૈયાર હોય છે. વાનમાં વીડિયો રેકોર્ડિંગ સિસ્ટમ પણ હોય છે. વીડિયો રેકોર્ડિંગના કારણે ક્રાઇમ સીનનું રેકોર્ડિંગ થાય છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓ લાઈવ પણ જોઈ શકશે, જેનાથી ઇન્વેસ્ટિગેશન વધુ પારદર્શક પણ બની શકે.
અને આ જે વેન છે સર, બધી રાજ્ય સરકારોમાં યુનિવર્સિટીની વેન સપ્લાય કરવાની. દિલ્હીમાં અમારી કરીબન ત્રીસથી ચાલીસ વેનો અત્યાર સુધી અમે દિલ્હી ગવર્મેન્ટને સુપુર્દ કરેલ છે અને સંપૂર્ણ ભારતમાં બેસોથી વધારે ઓલરેડી સપ્લાય કરેલ છે. અને આ વર્ષે અમારા ટાર્ગેટ છે કે માર્ચના પહેલે બીજી બેસો વેનો કરીબન બાર સ્ટેટ ગવર્મેન્ટને આપવાની છે.
સર, આનો ઉપયોગ ત્યાં આગળ જે દિલ્હી બ્લાસ્ટમાં થયો છે ત્યાં બી કરવામાં આવ્યો છે, શું કહેશો?
કારણ કે સર, ફોરેન્સિકની જે કીટ છે ને સર, તેમાં એક અલગ અલગ સાધનો ઉપલબ્ધ હોય કે જેવા કે ક્રાઇમ સીનમાં જે પણ ક્રાઇમ સીન અત્યારે અત્યારે સમજો આ જે કોઈ ઘટના ઘટેલ છે તેમાં જે પણ સ્થળ છે ત્યાં જે કેમિકલ મળે છે, જ્યાં એક્સપ્લોઝિવના ટ્રેસીસ મળે છે, તેને કલેક્ટ કરીને તે આઈડેન્ટિફાય કરવામાં આવે કે આ કેવી રીતે આ કોણ કયા કેમિકલ યુઝ કરેલ છે, કેવા એક્સપ્લોઝિવ યુઝ કરેલ છે.